Bharuch જુમ્મા મસ્જિદ વિવાદ મામલે અનશન પૂર્ણ. સંતો અને મહંતોએ અનશન પૂર્ણ કર્યા છે. અનશન પર બેઠેલા સંતોએ પારણા કર્યા. જિલ્લા પોલીસ વડા સાથે ચર્ચા બાદ આ નિર્ણય લીધો છે. 2 મહિનામાં યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. ત્યારે સંતોએ પોતાની માંગો સાથે રજૂઆત કરી હતી. સમયમર્યાદામાં કાર્યવાહી નહીં થાય તો ફરીથી અનશનની ચેતવણી આપવામાં આવી છે. સંતો મહંતોએ શાંતિપૂર્ણ રીતે અનશનની પૂર્ણાહુતિ કરી છે. સમગ્ર મામલે હવે તંત્રની કાર્યવાહી પર નજર રહેશે.
સ્થિતિ દેખ.
પોલીસ વડાશ્રીના અધ્યક્ષતાના નેજા હેઠળ વિવિધ અધિકારીઓ, એએસઆઈના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ, આ બધા સાથે અને સંતો સાથે બેસીને જે બેઠક થઈ, એક એક મુદ્દા સાથે ચર્ચા અને એનું સોલ્યુશનની વાતો થઈ અને અંતે પરસ્પર સહમતિથી આ પ્રક્રિયાને એટલે અનિશ્ચિતકાલીન અનશનને સ્થગિત કરવામાં આવ્યો છે, ન કે બંધ કરવામાં આવ્યો છે. નક્કી એ પ્રકારનું થયું છે કે 8થી 10 દિવસની અંદર જે અસ્થાયી નિયમ વિરુદ્ધની ત્યાં આગળ થનારી જે કઈ બી બાબતો છે એને દૂર કરવી અને જે સ્થાયીના રૂપમાં થયેલી જે નિયમ વિરુદ્ધની ત્યાં આગળ સ્ટ્રક્ચરની પ્રક્રિયાઓ છે એ 2 મહિનાની અંદર દૂર કરવી અને આ 10 દિવસ અને 2 મહિનાના સમયગાળાની અંદર આ પ્રક્રિયાઓ દૂર ન થાય તો આવનારા સમયમાં આ ફરી અનશનની અનિશ્ચિતકાલીન પ્રક્રિયા એ સમિતિએ કન્ટિન્યુ કરવાની નક્કી કરી છે. અને ત્યાર પછી એ જે કંઈ બી અનશનની પ્રક્રિયા હશે એ માત્ર એ કોઈ આશ્વાસન કે કોઈ પ્રકારના કહેવાય ને કે લિખિતના વિષયમાં નહીં હશે, એ પરિણામ સાથે સંબંધિત હશે.